કેમ છો વાલા દોસ્તો? rypy e learning hubની અંદર તમારું સ્વાગત છે. હવે આપણે ચેપ્ટર 6 ધાતુ કર્મ વિધિ એટલે કે તત્વોના અલગીકરણ માટેના સામાન્ય સિદ્ધાંત અને પદ્ધતિઓ જે છે એની અંદર લેક્ચર 3ની અંદર આપણે આગળ વધીએ. કાચી ધાતુનું તેના ઓક્સાઇડ સ્વરૂપમાં રૂપાંતર. સૌથી પહેલાં આપણે વાત લાસ્ટ લેક્ચરની અંદર ધાતુનું સંકેન્દ્રણ જોયું. કાચી ધાતુનું સંકેન્દ્રણ એટલે એમાં માટી, રેતી, કપચી આ બધું અલગ કરી નાખવાનું અને કાચી ધાતુ જ મળે. હવે કાચી ધાતુના ઓક્સાઇડ હોય, સલ્ફાઇડ હોય, તો સૌપ્રથમ એના સલ્ફાઇડ હોય તો એનું ઓક્સાઇડમાં રૂપાંતર કરશું અને ઓક્સાઇડનું ધાતુમાં શું કરશું આપણે? રિડક્શન. આ બે સ્ટેપ દોસ્તો આપણે જોવાના છે, ખાસ અગત્યના જે છે. આની અંદરથી એમસીક્યુ પૂછી શકે છે ઘણા, એટલે ખાસ પદ્ધતિઓ જે છે એ જોજો. આખી પદ્ધતિ ભલે ન આવડે તમને, આખી બેઠે બેઠી લખતા ન આવડે, પણ શું કહેવા માગે છે, કઈ ક્યારે ભુંજન થાય, ક્યારે નિસ્તાપન થાય, ભુંજન ખાસ આ રોસ્ટિંગવાળું જે છે એ અગત્યનું છે, એમાંથી પ્રશ્ન ઘણી વખત આવે છે. આવી બધી બાબતો ધ્યાન રાખજો. તો સૌપ્રથમ કેલ્સિનેશન અને ભુંજન એટલે કે નિસ્તાપન જે છે એની આપણે વાત કરશું. બે વસ્તુ જે છે, કાચી ધાતુના ઓક્સાઇડમાં રૂપાંતરણ કરવું છે. ઘણી વખત ઓક્સાઇડ ન હોય તો પહેલાં ઓક્સાઇડ બનાવો, પછી એનું રિડક્શન કરશું. ધારી લો કે તમારી પાસે FeCO3 છે, તો પહેલાં એને ગરમ કરશું દોસ્ત, એટલે FeO અને CO2 અહીંયાથી દૂર થઈ જશે, CO2 દૂર થઈ જાય. હવે એનું રિડક્શન કરશું એટલે Fe બનાવશું. એટલે બે સ્ટેપ આની અંદર આપણે ભણવાના છે. પહેલાં ધાતુનો ઓક્સાઇડ નથી આપણી પાસે, એનો કાર્બોનેટ છે, તો એના ઓક્સાઇડમાં રૂપાંતર કરશું અને પછી એમાંથી આપણે ધાતુ મેળવશું. ધાતુના ઓક્સાઇડમાંથી ધાતુ મેળવવું એને શું કહેવાય? રિડક્શન કહેવાય ધાતુનું. તો સૌપ્રથમ પહેલો સ્ટેપ જે છે એ એટલે કાચી ધાતુના ઓક્સાઇડમાં રૂપાંતરણ કરવું. શેમાં રૂપાંતરણ કરવું દોસ્તો? ઓક્સાઇડમાં. તો ઓક્સાઇડમાં રૂપાંતર કરવા માટે સૌથી પહેલો તબક્કો છે કેલ્સિનેશન, ભુંજન કહેવાય. કેલ્સિનેશન અથવા સોરી, કેલ્સિનેશન અને ભુંજન અલગ છે. કેલ્સિનેશન અથવા આને શું કહીશું આપણે? નિસ્તાપન. આના પછી આપણે ભુંજન ભણશું, બરાબર છે? કેલ્સિનેશન પછી જો કેલ્સિનેશન એટલે પહેલા શું છે એ આપણે જોઈ લઈએ. આની અંદર સરળ કઈ વાત થાય છે કે એની અંદરથી જે વાયુરૂપ પદાર્થ જે છે ને એને દૂર કરી દેવાના છે. ફોર એક્ઝામ્પલ Fe2O3 into XH2O જે છે તમારી પાસે, એમાંથી આ વાયુરૂપ પદાર્થ દૂર થઈ શકે એવો છે તો એને દૂર કરી દેવાનો, આને ગરમ કરવાનું છે. ગરમ કરશો એટલે વાયુરૂપ પદાર્થ દૂર થઈ ગયો, એટલે આ જે છે પાણી જેવો જે પદાર્થ જે હતો વાયુરૂપ પદાર્થ એ દૂર થઈ ગયો, એટલે Fe2O3 મળ્યો, બરાબર છે. અને કેલ્સિનેશન કરશું, વાયુરૂપ પદાર્થ દૂર કરવાનો. ZnCO3 carbonate છે, આમાંથી CO2 કાઢી નાખીએ તો ZnO વધે. કાર્બોનેટમાંથી શું મળ્યું? ઓક્સાઇડ. સેમ કન્ડિશન CaCO3 છે, એમાંથી આને ગરમ કરશું, આ બધાને આપણે ગરમ કરશું તો CaO મળશે. Al2O3 into 2H2O છે, ગરમ કરશો એટલે પાણી દૂર થઈ જશે, આમાં CO2 દૂર થઈ જશે.
એટલે Al2O3 મળશે. આ બધાને ગરમ કરશું, સેમ કન્ડિશન, આને ગરમ કરશું એટલે પાણી નીકળી જશે. આ બેને ગરમ કરશું એટલે આમાંથી CO2 અને આમાંથી CO2, એટલે 2 CO2, એટલે CaCO3માંથી CaO અને MgCO3માંથી MgO મળશે. તો વાયુરૂપ ઘટક દૂર કરવા એને કેલ્સિનેશન કહેવાય અથવા તો નિસ્તાપન કહીશું. શું કહીશું? નિસ્તાપન અથવા શું કહીશું? કેલ્સિનેશન. નિસ્તાપન એક એવી પ્રક્રિયા છે કે જેમાં કાચી ધાતુને તેના ગલન બિંદુથી નીચા તાપમાને ગરમ કરશું. ગરમ તો કરશું પણ ગલન બિંદુથી નીચા તાપમાને ગરમ કરતા અને ભેજયુક્ત પદાર્થ એટલે વાયુરૂપ પદાર્થ જે છે એ દૂર થઈ જાય અને ઓક્સાઇડમાં રૂપાંતર થઈ જાય. ઓક્સાઇડમાંથી પાણી દૂર થઈ જાય અને આલ્કોક્સાઇડ સ્વરૂપમાં રૂપાંતર થઈ જાય, એટલે કે એમાંથી જે વાયુરૂપ ઘટક છે એ દૂર થઈ જાય ટૂંકમાં. અને આવું ક્યાં વપરાય છે? કાર્બોનેટમાં, હાઇડ્રોક્સાઇડની અંદર આવું થાય છે. એમાંથી શું મળે છે તમને? ઓક્સાઇડ મળે છે. તો આ પ્રક્રિયાને આપણે શું કહીશું? કેલ્સિનેશન અથવા નિસ્તાપન કહીશું. ઇંગ્લિશમાં કેલ્સિનેશન કહેવાય, ગુજરાતીમાં નિસ્તાપન કહેવાય. તો તમને આવી પ્રક્રિયા આપી લઈ હશે, તમને કીધું હશે કે કયું નિસ્તાપન છે, કયું ભુંજન છે. ભુંજન હમણાં ભણીએ છીએ આપણે, ઓકે. તો આવી ઉદાહરણ તમને કોઈ પણ આપશે એટલે તમે બે ત્રણ ઉદાહરણ સમજી લો, કોન્સેપ્ટ સમજી લો એટલે થઈ જાય. નિસ્તાપનથી કયા કયા ફાયદા થાય છે? ભેજ દૂર થઈ જાય છે, બાષ્પશીલ અશુદ્ધિઓ દૂર થઈ જાય છે, અશુદ્ધિ જો બાષ્પશીલ હોય તો દૂર થઈ જાય, કાર્બનિક દ્રવ્યોનો શું થઈ જાય છે? નાશ થઈ જાય છે. હાઇડ્રોક્સાઇડ અને કાર્બોનેટ, કાચી ધાતુનું તેના ઓક્સાઇડમાં શું થઈ જાય? રૂપાંતર. કાર્બોનેટ હોય તો એનું ઓક્સાઇડમાં રૂપાંતર, દ્રવ્ય છિદ્રાળુ બને છે અને તેની પ્રક્રિયા કેવી બની જાય? સરળ બની જાય છે. હવે ભુંજન. ભુંજનને ઘણી વખત બીજું નામ આપવામાં આવે છે રોસ્ટિંગ. રોસ્ટિંગ લખ્યું હોય એટલે સ્ટુડન્ટ કન્ફ્યુઝ થઈ જાય. ઇંગ્લિશમાં ભુંજનને શું કહેવાય? રોસ્ટિંગ, બરાબર છે. રોસ્ટેડ પાપડ ખાતા હોય તમે, પણ આ રોસ્ટિંગ એટલે એ ગરમ કરવું, પાપડ બળી ન જવો જોઈએ, બરાબર છે. એ ગરમ કરવાનો છે પણ બળી ન જવો જોઈએ, બસ એના જેવું જ કામ છે. જો ગલન બિંદુ કરતા નીચા તાપમાને એને ગરમ કરવાનું છે અને ગરમી વધુ આપવાની છે, પણ કેટલી આપવાની છે? ગલન બિંદુ કરતા નીચા તાપમાને વધુ પડતી ગરમી આપવાની છે, એ ખાસ ધ્યાન રાખજો. વધુ પડતી હવાની હાજરીમાં ગરમ કરવાનું છે પણ ગલન બિંદુ કરતા નીચા તાપમાને. બસ મેં કીધું ને રોસ્ટેડ પાપડ જેવું જ છે, એટલો ગરમ કરવાનો પણ બળી ન જવો જોઈએ એમ. અને ગરમ કરવાની કાચી ધાતુને પણ બળી ન જવી જોઈએ, એટલે કે ગલન બિંદુ કરતા, એટલે કે એનું ઓગળી ન જવી જોઈએ એમ. ગલન બિંદુ કરતા નીચા તાપમાને ગરમ કરશો. ફોર એક્ઝામ્પલ હવા વધારે રાખવાની છે, એટલે હવાની હાજરીમાં, ખ્યાલ આવ્યો ને? હવાની હાજરીમાં PbS plus O2, એટલે સલ્ફાઇડ જે છે એનું સલ્ફર અને ઓક્સિજન એટલે શું થઈ ગયું? SO2. તો સલ્ફાઇડમાંથી શું થઈ ગયું? ઓક્સાઇડ મળી ગયો. ZnS plus O2, તો ZnS માંથી શું મળ્યો? ZnO. અને અહીંયા સલ્ફર છે એ કયા સ્વરૂપે દૂર થઈ ગયો? SO2 સ્વરૂપે. તો સલ્ફાઇડનું ઓક્સાઇડમાં રૂપાંતર કરી દેવાનું. સમીકરણ સંતુલનમાં તમારે ધ્યાન નથી આપવાનું, કેમ કે MCQ પૂછવાનું છે, JEE નીટમાં છે એટલે, બરાબર છે. થિયરેટિકલ આપણે ક્યાં ભણીએ છીએ અત્યારે? Cu2S, CuS જે છે અથવા Cu2S આવું પણ હોઈ શકે, બરાબર. ઓક્સિજન સાથે તો શું બને? SO2. સમીકરણ સંતુલિત નથી કરેલું.
તો સલ્ફાઇડમાંથી શું બને છે? ઓક્સાઇડ. ZnS માંથી શું બને છે? ZnO, O2 સાથે પ્રક્રિયા થઈ ગયું કે નહીં? તો આ રીતે જે છે અહીંયા આવી ગઈ છે આ રિએક્શન પણ આ રીતે જે છે ટૂંકમાં એના સલ્ફાઇડમાંથી શું બનશે? એનો ઓક્સાઇડ બનશે. કોની સાથે પ્રક્રિયા કરવાની? ઓક્સિજન, એટલે હવાની હાજરીમાં. ઓક્સિજનમાંથી શું બની જશે? SO2 બની જશે. તો આ પ્રક્રિયાને ભુંજન કહેવાય. વાયુરૂપ ઘટક દૂર કરવા એને કેલ્સિનેશન અથવા નિસ્તાપન કહેવાય અને સલ્ફાઇડમાંથી ઓક્સાઇડ બનાવવો તેને શું કહીશું આપણે? ભુંજન અથવા રોસ્ટિંગ તરીકે ઓળખવામાં આવે છે. જો કોપર સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુ હોય તો પરાવર્તન ભઠ્ઠીમાં ગરમ કરવામાં આવે. ભઠ્ઠીનો પ્રકાર છે અને અલગ અલગ ભઠ્ઠીમાં ગરમ કરવા પડે છે. ભઠ્ઠીનો પ્રકાર છે પરાવર્તન ભઠ્ઠી, એમાં ગરમ કરવામાં આવે. અને આયર્ન સલ્ફાઇડ હોય, એટલે કે જો કોપર સલ્ફાઇડ હોય, Cu2S હોય અથવા CuS હોય, CuS હોય, બરાબર છે, તો એને પરાવર્તન ભઠ્ઠીમાં ગરમ કરવામાં આવે. આયર્નની સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુ હોય, બરાબર છે, FeS2 હોય, બરાબર છે, સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુ હોય તો એ ઓક્સાઇડમાં ફેરવવાનું. આને પહેલા શેમાં ફેરવવાનું? ઓક્સાઇડમાં, FeOમાં ફેરવવાનું. FeOમાં ફેરવવાનું, ત્યારબાદ એ FeOની અંદર SiO2 એટલે સિલિકા, સિલિકા એટલે આપણે રેતી કહીએ, ખ્યાલ આવ્યો ને, રેતી આ નાખવાનું, એટલે કે FeOમાંથી શું બની જાય? FeSiO3 બની જાય છે. આ આયર્ન સિલિકેટ બને છે અને જે સ્લેગ તરીકે ઓળખવામાં. સ્લેગ એટલે છે ને મિશ્રણ હોય ને એની અંદર તરતું હોય, પૂરીની જેમ તરતું હોય, એટલે એને બહાર કાઢી શકો સરળતાથી. સ્લેગ બને એટલે કે આપણે જે મેળવીએ છીએ ને ધાતુ એ પ્રવાહી હોય અને પ્રવાહીમાં આ વસ્તુ તરવા મળ્યા, ઉપર ઘન સ્વરૂપે તરવા મળે છે, એટલે એને તમે અલગ કરી શકો છો. તો આને સ્લેગ કહેવાય, FeSiO3. જે વસ્તુ આપણે પ્રવાહી હોય ને એની ઉપર તરતી હોય, બરાબર છે, તો એ સ્લેગ તરીકે ઓળખવામાં આવે છે. તો આ સ્લેગ તરીકે મળે છે, ઘન મળે છે, આયર્ન સિલિકેટ સ્લેગ તરીકે મળે છે. કોપરની કાચી ધાતુમાંથી કોપર મેળવતા હોય, કોપરની કાચી ધાતુ હોય એમાંથી કોપર મેળવતા હોય તો પહેલા Cu2O બનાવવું પડે, પછી કોપર મેળવવું પડે. આવું કરતા હોઈએ ત્યારે ખરેખર કોપર જે છે ને CuFeS2માંથી મળે, કોપર પાયરાઇટ્સમાંથી મળે છે, બરાબર છે, આમાંથી મળે છે. હવે આની અંદરથી આ કોપર મેળવતા હોઈએ ત્યારે વચ્ચે આપણને કોપરની કાચી ધાતુમાંથી શું મેળવતા હોય? કોપર. ત્યારે વચ્ચે આપણને Cu2S અને FeS નું મિશ્રણ મળે છે. Cu2S અને FeS નું મિશ્રણ મળે છે, જેને મેટે તરીકે ઓળખવામાં આવે છે. કોના તરીકે ઓળખવામાં આવે છે? મેટે તરીકે ઓળખવામાં આવે છે. કોપરની કાચી ધાતુમાંથી કોપર મેળવવામાં આવે છે, Cu2S અને FeS નું મિશ્રણ લેવામાં આવે છે, બરાબર છે, જેને શું કહેવામાં આવે છે? મેટે તરીકે ઓળખવામાં. આ પ્રક્રિયા દરમિયાન ઉદ્ભવતો SO2 વાયુ સલ્ફ્યુરિક એસિડની બનાવટમાં વપરાય છે. આ પ્રક્રિયામાં ઉદ્ભવતો કયો વાયુ? SO2 વાયુ છે. SO2 વાયુ ઉત્પન્ન થાય છે સલ્ફ્યુરિક, એ ઉપયોગમાં લઈ લેવામાં, પ્રદૂષણ તરીકે બહાર નથી જવા દેવામાં આવતો, એ એક નળી મારફતે અથવા યોગ્ય સંગ્રહ કરવામાં આવે છે અને H2SO4 બનાવવામાં ઉપયોગમાં લઈ લેવામાં આવે, એટલે પ્રદૂષણ પણ ન થાય એનું ધ્યાન રાખવામાં આવે છે. આ ખાસ ધ્યાન રાખજો, Cu2S અને FeS ના મિશ્રણને શું કહેવાય? મેટે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે.
જો આ ભઠ્ઠી જે છે, ઘાણ ઓરણી જે છે, એંગર સળિયો જે છે, આ બધી કદાચ પૂછાય તોની વાત જે છે, બરાબર છે. આ ઘાણ ઓરણી એટલે આમાંથી એક કાચી ધાતુ નાખવાની છે. આ એંગર જે છે આમ ફેરવી શકાય છે, આ સળિયો જે છે, પછી અહીંયાથી હવા અને પાણી અહીંથી એડ કરી શકો છો તમે. આ મેગ્નેસાઇટ જે છે, ઘાણ ભઠ્ઠી જે છે, અહીંયા સિલિકા ભરેલું હોય છે, ખ્યાલ આવ્યો કે નહીં? એટલે આ ભઠ્ઠી જે છે. ભુંજનના ફાયદા, ભુંજન જે છે સલ્ફરનું શેમાં રૂપાંતર કરી નાખે? SO2માં. આ વધારાની વસ્તુ જે છે, બરાબર. ધાતુના સલ્ફાઇડ અને ધાતુના ઓક્સાઇડમાં રૂપાંતર કરે છે. સલ્ફાઇડનું શેમાં રૂપાંતર કરી નાખે? ઓક્સાઇડમાં, ખબર છે. SO2 હોય તો વાયુ સ્વરૂપે દૂર કરી નાખે છે, સલ્ફર હોય તો. આ એક ખાસ યાદ રાખજો, ભુંજન દરમિયાન આર્સેનિક, એન્ટીમની અને ફોસ્ફરસ, આ આર્સેનિક, એન્ટીમની અને ફોસ્ફરસ જો હોય અંદર પદાર્થમાં તો એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અને આના સ્વરૂપે દૂર થઈ જાય છે. એન્ટીમની ઓક્સાઇડ, આર્સેનિક ઓક્સાઇડ અને ફોસ્ફરસનો ઓક્સાઇડ આ સ્વરૂપે દૂર થઈ જાય છે. જો આની અંદર આર્સેનિક, એન્ટીમનીની અશુદ્ધિઓ તેમજ વધારાનો ફોસ્ફરસ હોય તો એ ઓક્સાઇડ સ્વરૂપે શું થઈ જાય છે? દૂર થઈ જાય છે. ખ્યાલ આવ્યો? એટલે કે જ્યારે ભુંજન કરીએ ત્યારે ભુંજનનો આ પણ ફાયદો છે. આર્સેનિક, એન્ટીમની અને ફોસ્ફરસ જે છે અશુદ્ધિઓ ઓક્સાઇડ સ્વરૂપે દૂર થઈ જાય. એટલે આ એક્સ્ટ્રા વસ્તુ છે, આ યાદ રાખજો ખાસ. ઓક્સાઇડનું ધાતુમાં રિડક્શન. ચાલો હવે ઓક્સાઇડ મળી ગયો તમને, ઓકે, કેલ્સિનેશન કરી નાખ્યું, ભુંજન કરી નાખ્યું. કેલ્સિનેશન એટલે કે વાયુરૂપ ઘટક દૂર કરી દીધા, બરાબર છે. એટલે કે ધારી લો કે તમારી પાસે ZnCO3 હતો, ZnCO3 હતો, એમાંથી શું મળી ગયું? ZnO મળી ગયો. અથવા બીજી ભાષામાં એવું હતું તમારી પાસે ZnS હતું, એમાંથી તમારે શું મળી ગયું? ZnO મળી ગયો. આ કેલ્સિનેશનની પ્રક્રિયા, ભુંજનની પ્રક્રિયા. હવે આ ધાતુનો ઓક્સાઇડ મળી ગયો છે, એમાંથી ધાતુ મેળવવી છે, એટલે ઝીંક મેળવવું છે, આમાંથી ઝીંક મેળવવું તો રિડક્શન કર્યું કહેવાય ને, એ પ્રક્રિયા આપણે ભણવાની છે. એ કોણ કરશે? તો ઓક્સાઇડનું ધાતુમાં રિડક્શન, બરાબર છે. તો એમાં સૌથી પહેલું દોસ્ત આપણે ભણીએ છીએ રાસાયણિક રિડક્શન. કયું રિડક્શન? રાસાયણિક રિડક્શન. રાસાયણિક રિડક્શનમાં પ્રદ્રાવણ અથવા કાર્બન દ્વારા રિડક્શન. એમાં પહેલું કાર્બન, અહીંયા કાર્બન આવે દોસ્ત તો ઓક્સિજનને લઈને જતો રહે, તો સીઓ કાર્બન મોનોક્સાઇડ દૂર થઈ જાય અને ઝીંક આપણને મળી જાય. ZnO માંથી શું મળી જાય? ઝીંક. સેમ કન્ડિશન, કાર્બન આવે ઓક્સિજનને લઈને જતો રહે એટલે કાર્બન મોનોક્સાઇડ દૂર થઈ જાય. તો વાયુ છે ને, એટલે ઉપર એરો એટલે માર્યો છે વાયુ. જો આ બેકગ્રાઉન્ડની અંદર, હા બીજી વાત પણ કહી દઉં, બેકગ્રાઉન્ડની અંદર જો તમને પથ્થર જેવું દેખાતું હોય તો એ પથ્થર જેવું છે એ કાચી ધાતુ છે. કાચી ધાતુ આવી હોય છે પથ્થર સ્વરૂપે, બરાબર. એમાંથી આપણે ધાતુ મેળવવાની હોય છે. બેકગ્રાઉન્ડની અંદર જો દેખાતું હોય તોની વાત છે, અહીંયાથી તો દેખાતું હોય છે, પણ ઘણી વખત જે છે ક્લિયરિટી અથવા તો તમે જે જોતા હોય એની અંદર થોડુંક અને લાઇટ કરી નાખ્યું, બેકગ્રાઉન્ડ એટલું બધું હાઇલાઇટ ન કર્યું હોય કે જેથી વ્યવસ્થિત દેખાય એટલા માટે. ઓકે, તો આ એ જે અંદર જે છે કાચી ધાતુ છે. ઓકે, ધાતુના ઓક્સાઇડની કાર્બન સાથે પ્રક્રિયા કરશું એટલે કાર્બનમાંથી કાર્બન મોનોક્સાઇડ બનશે અને ધાતુના ઓક્સાઇડમાંથી ધાતુ, આપણને ધાતુ મળી જશે અને કાર્બન મોનોક્સાઇડ વાયુ દૂર થઈ જશે, એટલે આપણી પાસે પાત્રમાં શું રહેશે? ધાતુ રહેશે. ઓકે, ચાલો ઉત્પન્ન થતો કાર્બન મોનોક્સાઇડ, એ કાર્બન મોનોક્સાઇડ જે ઉત્પન્ન થયો ને એ હજુ પણ પાછો રસ્તામાં કામ કરતો જ હશે, હજુ ઉપર જતો હશે ને, તો ઉપર જતો હશે ત્યારે રસ્તામાં જોઈને Fe2O3 ZnO મળશે, એટલે પાત્રમાંથી ઉપર જતો હોય, દૂર થતો હોય ત્યારે, તો એ કાર્બન મોનોક્સાઇડ હજુ કે મારી પાસે ઓક્સિજન આવે એવું ખરું, તો એ હજુ ઓક્સિજન લઈ લઈને CO2 બનાવી નાખે પોતાનામાંથી, કાર્બન મોનોક્સાઇડમાંથી કાર્બન ડાયોક્સાઇડ બનાવી નાખે અને આયર્નના ઓક્સાઇડમાંથી આયર્ન, હજુ રિડક્શન વધારે કરી નાખે. જો સીઓ છે એ ZnO-માંથી શું બનાવી નાખે? Zn અને CO2 બનાવી નાખે છે. આ રીતે આ પદ્ધતિ દ્વારા સામાન્ય રીતે ઓછી વિદ્યુત ધનમય ધાતુઓ જેવી કે કઈ કઈ, લેડ, આયર્ન, ટીન, કોપર અને ઝીંક વગેરેના ઓક્સાઇડનું રિડક્શન થાય છે. આટલી ધાતુના ઓક્સાઇડનું રિડક્શન થાય, આ યાદ રાખજો. જનરલી કઈ કઈ? લેડ, આયર્ન, ટીન, કોપર અને ઝીંક. લેડ, આયર્ન, ટીન, કોપર અને ઝીંક, આટલી જે છે કાચી ધાતુનું શું થાય છે? રિડક્શન થાય છે ધાતુના ઓક્સાઇડનું. હવે ફ્લક્સ કયા કયા પ્રકારના હોય છે? એસિડિક ફ્લક્સ, બેઝિક ફ્લક્સ અને તટસ્થ ફ્લક્સ, બરાબર છે. ફ્લક્સનું કામ શું છે? ફ્લક્સનું કામ એ છે, ધારી લો કે આપણે અશુદ્ધિ નાખીએ છીએ, લોખંડ જે છે એની અશુદ્ધિઓ જે છે, તો એને ફટાફટ દૂર કરવાનું કામ છે એમાંથી, બરાબર છે. તો એને હવે જો અહીંયાથી એમાંથી દૂર કરવું હોય, જો સંકેન્દ્રિત કાચી ધાતુમાં રહેલી અપિગલિત સ્વરૂપની અશુદ્ધિઓ, ગેંગ જે છે એને દૂર કરવા માટે ફ્લક્સ ઉમેરવામાં આવે છે. રિડક્શન પ્રક્રિયા દરમિયાન અશુદ્ધિઓ સાથે જોડાય અને સ્લેગ બનાવી નાખે. એટલે આપણે જે કાચી ધાતુ આપણે એડ કરી છે એમાંથી ધાતુ મેળવવી છે ત્યારે અશુદ્ધિઓ દૂર કરવી છે, શુદ્ધ તો હશે જ નહીં, બીજી અશુદ્ધિઓ, તો અશુદ્ધિઓ કાઢવા માટે અંદર ફ્લક્સ નાખવામાં આવે. ફ્લક્સ એટલે કોણ, શું, કઈ વસ્તુ એમ? તો ફ્લક્સ તરીકે જો એસિડિક ફ્લક્સ નાખીએ, જો આ એસિડિક ફ્લક્સ છે, SiO2 જે છે ને એસિડિક ફ્લક્સ, એ બેઝિક અશુદ્ધિને દૂર કરશે. એટલે કે આપણા પદાર્થની અંદર જો CaO હશે તો એને દૂર કરી નાખશે. CaO સાથે પ્રક્રિયા કરી અને CaSiO3 બનાવશે. આ સ્લેગ હશે. સ્લેગ એટલે મેં તમને કીધું તરતું હોય, નીચે જે સૌથી નીચે આપણને કાચી ધાતુ મળે ને છેલ્લે લાસ્ટમાં, એ પીગળીત હોય, પ્રવાહી સ્વરૂપે હોય, એમાં ઉપર તરવા મળ્યા સ્લેગ. એટલે કેલ્શિયમની અશુદ્ધિ હોય એને દૂર કરવી હોય તો ઉપરથી તમારે શું નાખવાનું? રેતી. તો એ કેલ્શિયમને લઈ, કેલ્શિયમ ઓક્સાઇડને લઈને શું બનાવી નાખશે? CaSiO3, અને એ સ્લેગ ઉપર તરશે એટલે કેલ્શિયમ CaSiO3 તરીકે દૂર થઈ જશે, બરાબર? અને આપણને નીચે ધાતુ મળી જશે. તો આ એસિડિક ફ્લક્સ છે, તો એને બેઝિક અશુદ્ધિને દૂર કરે. તો એસિડિક ફ્લક્સ કોણ છે? સિલિકા, બોરેક્સ, અને ઓળખો છો તમે Na2B4O7 into 10 H2, 11મા ધોરણમાં ભણી ગયા છો. આ જે છે એસિડિક ફ્લક્સ જે છે બેઝિક અશુદ્ધિઓને દૂર કરે છે. ત્યારબાદ બેઝિક ફ્લક્સ હોય, બેઝિક ફ્લક્સ કોણ જે છે? આ જે છે બેઝિક ફ્લક્સ છે MgO, acidic અશુદ્ધિને દૂર કરે. તમારે ક્યાંક SiO2 silica જે છે એને દૂર કરવી હોય તો શું નાખવાનું? MgO. તો શું બનાવી નાખે? MgSiO3 slag સ્વરૂપે દૂર થઈ જાય છે. તો CaO, MgO જેવા બેઝિક ફ્લક્સ જે છે એ કોને દૂર કરે છે? SiO2 P4O10 જેવી એસિડિક અશુદ્ધિઓને દૂર કરે છે.
સ્લેગ એ હલકો અને પીગળેલ ધાતુમાં અદ્રાવ્ય છે. ધાતુમાં અદ્રાવ્ય, ધાતુમાં ઓગળતો નથી, ઉપર તરે છે અને તેથી તે પીગળેલી ધાતુની સપાટી પરથી સરળતાથી દૂર કરી શકાય છે. સ્લેગ એ સિમેન્ટ તેમજ ખાતરની બનાવટમાં વપરાય છે. સિમેન્ટ બનાવતા હોય ત્યારે અને ખાતરની બનાવટ કરતા હોય ત્યારે સ્લેગ વપરાય, એટલે ઉપર જે મળ્યો હોય ને સ્લેગ, એ કાઢીને ભેગો કરવામાં આવે અને ખાતર બનાવતા હોય ત્યારે ઉપયોગી થાય ને સિમેન્ટ બનાવતા હોય ત્યારે પણ આ સ્લેગ ઉપયોગી થાય છે. તટસ્થ સ્લેગ, તટસ્થ સ્લેગ સોરી ફ્લક્સ, તટસ્થ ફ્લક્સ કયા છે? તો એ કયા કયા છે? ફ્લોરસ્પાર CF2, આનો આપણે યુઝ કરશું, એલ્યુમિનિયમ મેળવશું ને ત્યારે આ બેનો યુઝ કરશું, બરાબર છે. Fluorspar, cryolite, Na3AlF6, potassium, okay, fluoride, ત્યારબાદ કેલ્શિયમ ફ્લોરાઇડ, CaCl2, આ બધા જે છે તટસ્થ ફ્લક્સ છે. ઓકે, હાઇડ્રોજન દ્વારા રિડક્શન. હવે આપણે રાસાયણિક રિડક્શન કર્યું, હવે બીજું રિડક્શન હાઇડ્રોજન દ્વારા. હાઇડ્રોજન આવશે ને, પહેલા કોણ ઓક્સિજનને લઈ જતો? કાર્બન. કાર્બન અથવા કાર્બન મોનોક્સાઇડ લઈ જતો ઓક્સિજનને. હવે ધાતુ, આ ધાતુ છે, આ ટંગસ્ટન ધાતુ છે, એની પાસેથી ઓક્સિજન કોણ લઈ જશે? હાઇડ્રોજન. એટલે H2O બનાવી નાખશે, એટલે આપણને ધાતુ મળી ગઈ. હવે મોલિબ્ડેનમ છે એ ઓક્સાઇડ છે, આપણે મોલિબ્ડેનમ જોઈએ છે, તો કોની સાથે પ્રક્રિયા કરવાની? હાઇડ્રોજન સાથે. તો હાઇડ્રોજન કોને લઈ જાય? પાણીને. સોરી, એટલે હાઇડ્રોજન કોને લઈ જાય? ઓક્સિજનને. શું દૂર થઈ જાય? પાણી. એટલે મોલિબ્ડેનમ મળી જાય. એટલે હાઇડ્રોજન દ્વારા, એટલે ટંગસ્ટન અને મોલિબ્ડેનમના ઓક્સાઇડનું રિડક્શન કોના દ્વારા થાય છે? હાઇડ્રોજન દ્વારા. ખ્યાલ આવ્યો? જ્યારે ટીન હતું, ટીન અથવા કોપર જે છે, આયર્ન જે છે, એ બધી, ઝીંક જે છે, એ બધાનું રિડક્શન કોના વડે થતું હતું? કાર્બન વડે. ટંગસ્ટન અને મોલિબ્ડેનમ રિડક્શન કોના વડે થાય? હાઇડ્રોજન વડે. હવે આ પદ્ધતિ મોસ્ટ આઈએમપી જે છે, આ ખાસ ધ્યાન રાખજો, આ મોસ્ટ, કારણ કે આમાંથી પ્રશ્ન ઘણી વખત પૂછાય છે દોસ્ત. એલ્યુમિનોથર્માઇટ પદ્ધતિ, કોનું શુદ્ધિકરણ એલ્યુમિનોથર્માઇટ પદ્ધતિ વડે થાય, કોનું શુદ્ધિકરણ થતું સોરી, કોનું કઈ કાચી ધાતુ જે છે એમાંથી ધાતુ મેળવવા માટે એલ્યુમિનોથર્માઇટ પદ્ધતિ વપરાય છે, શેમાં વપરાતી નથી, આ મોસ્ટ છે. એલ્યુમિનિયમ રિડક્શન દ્વારા એલ્યુમિનોથર્મી પદ્ધતિ, એલ્યુમિનોથર્માઇટ પદ્ધતિ અથવા ગોલ્ડ સ્મિથ થર્માઇટ પદ્ધતિ, આટલા નામ છે આના. આ પદ્ધતિ દ્વારા એવી ધાતુના ઓક્સાઇડનું રિડક્શન કરી શકાય કે જે કાર્બન વડે રિડક્શન પામી શકતી નથી. કાર્બન જ્યાં કામ ન કરે, કાર્બન ક્યાં ક્યાં કામ કરતો હતો? ઝીંકની અંદર, કોપરની અંદર, ત્યારબાદ લેડની અંદર, ટીનની અંદર, આયર્નની અંદર, આ બધી જગ્યાએ કાર્બન કામ કરતો હતો, બરાબર. Fe2O3માંથી Fe મેળવી શકાતો કાર્બન વડે. પણ L2O3 હોય અથવા તો અહીંયા જે છે અહીંયા કાર્બન કામ નહીં કરે, અહીંયા કાર્બન કામ નહીં કરે, તો અહીંયા કોને આપણે કામે લગાડશું? એલ્યુમિનિયમ. એલ્યુમિનિયમ જે છે અહીંયા કાર્બન જે છે એ કાર્બન કામમાં નહીં લાગે, કાર્બન વડે આ ક્રોમિયમ નહીં મળે.
તો એટલે કે આ પદ્ધતિ જ્યાં કાર્બન ન કામ કરે, રિડક્શન પામી શકતું નથી, ત્યાં વપરાય. એમાં ખાસ મોસ્ટ આ ત્રણ તમારે યાદ રાખવાના છે. કોનું રિડક્શન કરવું હોય, જેમ કે ટંગસ્ટન અને મોલિબ્ડેનમનું રિડક્શન, એના ઓક્સાઇડનું રિડક્શન કરવા માટે શું વાપરતા હતા? હાઇડ્રોજન. આવા એમસીક્યુ પૂછી શકે છે. તો ટિટેનિયમનો ઓક્સાઇડ, ક્રોમિયમનો ઓક્સાઇડ અને મેંગેનીઝનો ઓક્સાઇડ, ટિટેનિયમનો ઓક્સાઇડ, ક્રોમિયમનો ઓક્સાઇડ અને મેંગેનીઝનો ઓક્સાઇડ છે, એનું રિડક્શન કરવું હોય તો કોના વડે કરવામાં આવે? એલ્યુમિનિયમ વડે. તો એલ્યુમિનિયમ એની પાસેથી ઓક્સિજન લઈ જાય એટલે આનું રિડક્શન થઈ જાય અને એની ધાતુ મળી જાય ક્રોમિયમ. આમાંથી શું મળી જાય? L2, એક મિનિટ, હા, એલ્યુમિનિયમ એટલે L2O3 ને અહીંયા Mn ધાતુ મળી જાય. કઈ ધાતુ મળી જાય? Mn ધાતુ મળે. અને પ્લસ આ પ્રક્રિયા દરમિયાન ઉષ્મા પણ મુક્ત થાય. ઉષ્મા સારી એવી મુક્ત થાય છે, આ ધ્યાન રાખજો ખાસ. ઉષ્મા મુક્ત થાય છે એટલે પાત્ર ગરમ થઈ જાય ખાસ. એટલે એલ્યુમિનો થર્માઇટ પદ્ધતિ કોને, કઈ ધાતુના ઓક્સાઇડમાંથી? ક્રોમ Cr2O3માંથી ક્રોમિયમ મેળવવા, ત્યારબાદ TiO2માંથી ટિટેનિયમ મેળવવા અને Mn3O4માંથી Mn મેળવવા માટે વપરાય છે ખાસ. આ પ્રશ્ન ઘણી વખત પૂછાઈ ગયો છે. ક્રોમિયમ ઓક્સાઇડમાંથી ક્રોમિયમ મેળવવા કોનો ઉપયોગ થાય? એલ્યુમિનિયમનો. આ પદ્ધતિ કઈ પદ્ધતિ છે? એલ્યુમિનો થર્માઇટ પદ્ધતિ. આ પદ્ધતિમાં વધુ પ્રમાણમાં ઉષ્મા મુક્ત થાય છે, આ ખાસ ધ્યાન રાખજો. આથી ધાતુ મળશે એ કયા સ્વરૂપમાં મળશે? પ્રવાહી. આ ઉષ્મા બહુ મુક્ત થાય છે એટલે આ ક્રોમિયમ મળે, મેંગેનીઝ મળે, એ પ્રવાહી સ્વરૂપે મળે છે તમને. ખ્યાલ આવ્યો? ચાલો, અને આ પદ્ધતિ દ્વારા મળતા પીગાળેલા લોખંડનો ઉપયોગ રેલવે ટ્રેકમાં થાય છે. એટલે ઘણી વખત એવું પણ કરવામાં આવે, લોખંડ તો ખરેખર કાર્બન વડે મળી જાય છે Fe2O3માંથી, Fe2O3 plus aluminium, એટલે અહીંયા તમને મળશે Fe અને Al2O3, બરાબર છે. સમીને સંતુલિત નથી કરતા આપણે. હવે Fe2O3માંથી એલ્યુમિનિયમ પાવડર, આ કેટલું પ્રમાણ લેવાનું? 3:1 અહીંયા આપ્યું જ છે, 3:1 પ્રમાણ લેવાનું છે, બરાબર છે. અને થર્માઇટ તરીકે ઓળખવામાં આવે છે. તો આ આયર્ન મળશે, સાથે ઉર્જા પુષ્કળ પ્રમાણમાં મળશે. આ જે લોખંડ જે છે મળે છે, એ લોખંડનો ઉપયોગ ક્યાં થાય છે? રેલવે ટ્રેક તેમજ બીજા ભારે સાધનોના વેલ્ડિંગ કાર્યમાં કરવામાં આવે છે અને થર્માઇટ વેલ્ડિંગ તરીકે ઓળખવામાં આવે છે. આ પદ્ધતિમાં Fe2O3 અને એલ્યુમિનિયમ પાવડરનું મિશ્રણ કેટલું લેવામાં આવે છે? 3:1. હા, Fe2O3નું રિડક્શન કાર્બન વડે થઈ શકે છે, પણ આવું કંઈક જો તમારે રેલવે ટ્રેક માટેનું લોખંડ જોઈતું હોય તો આ રીતે મેળવવામાં આવે છે. વધારે મજબૂત સારું જોઈતું હોય તો એલ્યુમિનો થર્માઇટ પદ્ધતિ દ્વારા મેળવવામાં આવે છે. મેગ્નેશિયમ પાવડર અને BaO2નું મિશ્રણ પ્રજ્વલન પાવડર તરીકે ઓળખવામાં આવે છે. મેગ્નેશિયમ પાવડર અને BaO2નું મિશ્રણ પ્રજ્વલન પાવડર તરીકે ઓળખવામાં આવે છે. ઇગ્નિશન પાવડર તરીકે, એટલે શરૂઆત કરે છે, ઓળખાય. જે પદ્ધતિ અથવા પ્રક્રિયાની શું કરે છે? શરૂઆત કરે, સ્ટાર્ટ કરવી હોય રિએક્શનને તો આ વપરાય છે. મેગ્નેશિયમ પાવડર અને BaO2નું મિશ્રણ વપરાય છે. ઓકે, એટલે આ મોસ્ટ આઈએમપી જે છે એલ્યુમિનો થર્માઇટ પદ્ધતિ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ ધ્યાન રાખજો. અને JEE NEET માટે બહુ જ અગત્યની પદ્ધતિ છે.
અન્ય ધાતુઓ દ્વારા રિડક્શન, બીજી ધાતુઓ દ્વારા રિડક્શન. ઓક્સાઇડમાંથી ધાતુ મેળવવી છે આપણે, તો મેગ્નેશિયમ શું કરે? ઓક્સિજનને લઈ લે. અહીંયા સોડિયમ પણ ઓક્સિજનને લઈ લે છે, તો અહીંયા શું મળી જાય? બોરોન મળી જાય. અને અહીંયા શું મળી જાય? ટિટેનિયમ મળી જાય. બહુ સીધી વસ્તુ છે. હેલાઇડનું ધાતુમાં રિડક્શન, તો મેગ્નેશિયમ જે છે એ હેલોજનને લઈ લે એટલે MgCl2 મળે, એટલે અહીંયા ટિટેનિયમ મળી જાય. અહીંયા મેગ્નેશિયમ છે ક્લોરીનને લઈ લે, TiCl4માંથી શું બની જાય? ટિટેનિયમ. અને VCl4માંથી શું બની જાય? વેનેડિયમ ધાતુ મળી જાય છે. એટલે હેલાઇડમાંથી ધાતુ મેળવવા માટે આવે છે. આને ક્રોલ્સ પદ્ધતિ કહેવામાં આવે. ક્રોલ્સ પદ્ધતિ, ધાતુના હેલાઇડમાંથી ધાતુ મેળવવી. એમાં ખાસ કઈ? TiCl4 અને VCl4 કોના દ્વારા મેળવાય? મેગ્નેશિયમ સાથે પ્રક્રિયા કરીએ તો આમાંથી ટિટેનિયમ મળે અને આમાંથી વેનેડિયમ મળી જાય અને MgCl2 મળી જાય. આને ક્રોલ્સ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે, ક્રોલ્સ પ્રોસેસ તરીકે ઓળખવામાં આવે છે. એમસીક્યુમાં પૂછી શકે ક્રોલ્સ પ્રોસેસ કઈ છે નીચેનામાંથી. સ્વયં રિડક્શન, પોતાના વડે જ પોતાનું રિડક્શન, આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઓછી વિદ્યુત ઘનતા ધરાવતી ધાતુઓ જેવી કે મર્ક્યુરી, કોપર, લેડ અને ટીન, સોરી લેડ અને એન્ટીમની, લેડ અને antimony. Okay, mercury, copper, lead અને એન્ટીમની, આ ધાતુઓ જે સલ્ફાઇડયુક્ત કાચી ધાતુને હવામાં ગરમ કરવામાં આવે ને ત્યારે ચોક્કસ પ્રકારના ભાગ ઓક્સિડેશન પામી અને સલ્ફાઇડ બનાવે છે. એ જોઈએ આપણે કઈ રીતે બનાવે, પણ આ યાદ રાખજો, મર્ક્યુરી, કોપર, લેડ અને એન્ટીમની જે છે કઈ રીતે સ્વયં જે છે રિડક્શન કઈ રીતે. ધારી લો કે મર્ક્યુરી સલ્ફાઇડ જે છે એમાં તમારે મર્ક્યુરી મેળવવો છે. મર્ક્યુરી સલ્ફાઇડમાંથી તમારે શું મેળવવું છે? મર્ક્યુરી મેળવવો. તો તમે શું કરશો? તમે મર્ક્યુરી સલ્ફાઇડ જે છે તમારી પાસે એમાંથી એ પાત્ર લેવાનું છે, એમાંથી ઓક્સિજન પસાર કરવાનું છે, તો ઓક્સિજન સાથે ગરમ કરશો એટલે પાત્રની અંદર તમને મર્ક્યુરી સલ્ફાઇડમાંથી શું મળશે? Mercury oxide. એટલે ધારી લો કે આના 1000 અણુ લીધા હતા, એમાંથી આ જે છે એ 500 કે 600 અણુ મળી ગયા. ધારી લો કે 600 અણુ આના મળી ગયા, આના 600 મળી ગયા, તો આના વધ્યા કેટલા? 400 વધ્યા. તો આના વધેલા 400 અણુ HgS ના વધેલા 400 અને મળેલા 600 અણુ આ પ્રક્રિયા કરે છે. ટૂંકમાં જે આ મેળવ્યો હોય નિપજ મળેલી ને આ વધેલો પ્રક્રિયા કે આ બે પ્રક્રિયા કરે. જો HgS અહીંયા અને મળેલી નિપજ HgO પ્રક્રિયા કરે, એટલે આ બે ભેગા થઈને કયો વાયુ બનાવી નાખે? SO2. અને અહીંયા શું મળી જાય? Hg મળી જાય. પોતાનું રિડક્શન જો પોતે જ કર્યું કે નહીં? HgS જ કર્યું ને રિડક્શન, બરાબર? પોતે જ રિડક્શન કર્યું. HgO નું રિડક્શન કોને કર્યું? પોતે જ કર્યું, HgS જ કર્યું. સ્વયં રિડક્શન કહેવાય. એટલે પહેલા ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને સલ્ફાઇડમાંથી શું બની જાય? ઓક્સાઇડ. એ ઓક્સાઇડ મેળવ્યો છે એ પોતાની જ સાથે પ્રક્રિયા કરે, આની જ સાથે, એટલે HgS જ છે અહીંયા અને HgO બે પ્રક્રિયા કરીને અહીંયાથી આ ઓક્સિજનને લઈને નીકળી જાય એટલે SO2 અને Hg મળી જાય. સેમ કન્ડિશન જો PbS, તમારે PbS માંથી PbS માંથી Pb મેળવવો છે, તો સેમ કન્ડિશન, તમે શું કરશો? ઓક્સિજન સાથે ગરમ કરશો. ઓક્સિજન સાથે ગરમ એટલે PbO મળી જશે. આ મળેલો PbO અને PbS બે ભેગા થશે. PbS, આ PbS અને PbO. PbO માંથી Pb કોણ બનાવશે? પોતે જ, સ્વયં જાતે જ, PbS પોતે જ, બરાબર છે. PbS એટલે અહીંયા Pb અને SO2 દૂર થઈ જશે. સેમ કન્ડિશન અહીંયા તમારી પાસે Cu2S માંથી તમારે Cu બનાવવો છે, તો પહેલા ઓક્સિજન સાથે પ્રક્રિયા કરશો એટલે Cu2O oxide બનશે. એ મળેલો ઓક્સાઇડ અને આ જે છે પોતે જ Cu2S, એટલે Cu2S અને મળેલો ઓક્સાઇડ બે ભેગા થઈને શું બનાવશે? Cu અને SO2. એટલે કે અહીંયાથી આ સલ્ફર અને ઓક્સિજન દૂર થઈ જશે, SO2 દૂર થઈ જશે અને શું મળશે? કોપર. પોતાનું જ રિડક્શન પોતાના વડે કરવાનું જે છે સ્વયં રિડક્શન તરીકે ઓળખવામાં આવે છે. કોણ કોણ સ્વયં રિડક્શન કરે છે ખાસ ધ્યાન રાખજો. મર્ક્યુરી, કોપર, લેડ અને એન્ટીમની, આ ખાસ તમે ધ્યાન રાખજો. ઓકે, ચાલો આટલી વસ્તુ જોઈએ. હાઇડ્રો ધાતુ કર્મ વિધિ દ્વારા અવક્ષેપણ. હાઇડ્રો ધાતુ કર્મ વિધિ એટલે અહીંયા જોઈએ તો તમને ખબર પડશે, લખાણ આમાં જ આવી જશે. ધારી લો કે તમારી પાસે કોપરનો ઓક્સાઇડ છે, એને યોગ્ય એસિડમાં નાખીએ છીએ, એનું દ્રાવણ બનાવીએ છીએ, તો કોપરના ઓક્સાઇડમાંથી શું બની ગયું? CuSO4 બની ગયું અને પાણી દૂર થઈ ગયું. હવે CuSO4 જે છે એમાં કોપર જે છે એ ઓછી સક્રિય ધાતુ છે. ઓછી સક્રિય ધાતુ જે છે એનો ક્ષાર છે, એમાં વધુ સક્રિય ધાતુ નાખવાની, વધુ સક્રિય ધાતુ. કોપર કરતા આયર્નની સક્રિયતા વધારે છે. એ EMF શ્રેણી પરથી ચેપ્ટર 3 પરથી ખબર પડે. જે શ્રેણીમાં EMF શ્રેણી છે ને એમાં ઉપર હોય ને એની સક્રિયતા ઓછી હોય, નીચે હોય એની સક્રિયતા વધારે હોય. લોખંડ નીચે હોય, આની સક્રિયતા વધુ છે. અને સક્રિયતા શ્રેણી પણ તમારે આવતી હતી, એ આગળના ધોરણમાં આવતી હતી, 10મા ધોરણમાં ને એમાં 8મા 9મા 10મામાં ક્યાંક આવતી હતી, બરાબર. પણ આપણે જે છે આના આધારે સક્રિયતા શ્રેણી તમે લઈ શકો. લોખંડ જે વધુ સક્રિય છે, આ ઓછું, તો ઓછી સક્રિય ધાતુના ક્ષારના દ્રાવણમાં વધુ સક્રિય ધાતુ નાખવાની એટલે વિસ્થાપન થઈ જાય, એટલે તમને અહીંયા કોપર મળી જાય, એના અવક્ષેપ મળી જાય અને FeSO4 મળી જાય. એટલે CuO માંથી શું મેળવો? કોપર મેળવો, બરાબર છે. એટલે આ પદ્ધતિ જે છે હાઇડ્રો ધાતુ કર્મ વિધિ અથવા અવક્ષેપણ અથવા વધુ વિદ્યુત ધનમય ધાતુ વડે શું કરવાનું? રિડક્શન. વધુ વિદ્યુત ધનમય ધાતુ વડે, ઓકે, આ વધુ વિદ્યુત ધનમય છે, આ કોપર કાઢવાનો છે. સેમ કન્ડિશન, આ જે છે ઝીંક છે એ વધુ સક્રિય છે, વધુ સક્રિય છે, બરાબર છે. એને શેમાં નાખવાનો? AgCN ટ્વાઇસમાં નાખવાનો ઝીંકને આમાં, એટલે સિલ્વર બહાર નીકળી જાય. આ સિલ્વર બહાર આવી ગયો અને અહીંયા શું મળી ગયું? ZnCN4 આ મળી ગયું. સેમ કન્ડિશન, ઝીંક જે છે એને આમાં નાખવાનું ગોલ્ડમાં, એટલે AuCN ટ્વાઇસમાંથી શું બની ગયું? ZnCN 4 times અને ગોલ્ડ ક્યાં નીકળી ગયું? બહાર નીકળી ગયું. ઓકે, તો આ જે છે વધુ સક્રિય ધાતુ વડે, આ વધુ સક્રિય ધાતુ છે, ઓછી સક્રિય ધાતુનું શું કરી નાખવાનું? અવક્ષેપણ કરી નાખવાનું છે. ઓકે, વિદ્યુત વિભાજ્ય રિડક્શન. વિદ્યુત વિભાજ્ય રિડક્શન આ તો તમને ખબર જ છે દોસ્ત, વિદ્યુત વિભાજન કરી નાખવાનું છે. તમારે NaCl જોઈતો હોય તો અહીંયા બે વિદ્યુત ધ્રુવ ડુબાડી દેવાના છે, એકને બેટરીના ધનધ્રુવ સાથે જોડી દેવાનો, એકને બેટરીના ઋણધ્રુવ સાથે જોડી દેવાનો. બેટરીના ધનધ્રુવ સાથે જોડીએ તેને એનોડ કહેવાય, બેટરીના ઋણધ્રુવ સાથે જોડીએ એને શું કહેવાય? કેથોડ કહેવાય. આ ખબર જ છે તમને. હવે આપણે આમાં NaCl નાખશું, પીગાળેલું NaCl, Na plus અને Cl minus. તો અહીંયા કોણ જશે? સોડિયમ જશે. અને અહીંયા કોણ મળશે? ક્લોરીન. સોડિયમ ધાતુ મળી કે નહીં? બહુ વધુ વિદ્યુત ધનમય ધાતુ હોય, વધારે પડતી વિદ્યુત ધનમય ધાતુ હોય તો આ રીતે મેળવવામાં આવે છે ધાતુ. એમાલ્ગેશન પદ્ધતિ, એમાલ્ગેશન સંરસ, સોડિયમ સંરસ અથવા તો સંરસ બનાવી નાખવામાં, ધાતુ સાથેનો સંરસ. ખાસ કરીને આ પદ્ધતિ દ્વારા ઉમદા ધાતુ જેવી કે ગોલ્ડ અને સિલ્વરનું નિષ્કર્ષણ કરવામાં આવે છે. ગોલ્ડ અને સિલ્વર જે છે એ મર્ક્યુરી સાથે જોડાઈ જાય, સિલ્વર જે છે એ મર્ક્યુરી સાથે જોડાઈ જાય અને અલગ કરવામાં આવે છે. એને શું કહેવામાં આવે? એમાલ્ગેશન કહેવામાં આવે છે. દોસ્તો, તો આપણે આટલી ધાતુની રિડક્શનની પદ્ધતિઓ જોઈ અલગ અલગ, કે ધાતુના ઓક્સાઇડ. પહેલાં તો આપણે નિસ્તાપન અને ભુંજન ભણ્યા. કાર્બોનેટમાંથી આપણે ધાતુનો ઓક્સાઇડ મેળવો એટલે કે કેલ્સિનેશન, અને ભુંજન એટલે કે સલ્ફાઇડમાંથી આપણે ઓક્સાઇડ મેળવો તો એ ભુંજન થઈ ગયું. એના પછી આપણે ઓક્સાઇડમાંથી ધાતુ મેળવી એની ઘણી બધી પદ્ધતિ જોઈએ. અલગ અલગ બધી ટેક્સ્ટબુકમાં અમુક જ પદ્ધતિ આપી છે, બાકીની આપણે બધી જ પદ્ધતિ કવર કરી લીધી. JEE NEETના સિલેબસમાં છે બધી જ, એટલે તમે શાંતિપૂર્વક પાછો વીડિયો જે છે એને રિવાઇઝ કરજો. ઓકે, ચાલો, thank you.